જામનગર મહાનગરપાલિકા દ્વારા આજ રોજ ફાયર જવાનોની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જામનગરમાં સ્પોર્ટ્સ સંકુલ ખાતે ફાયરમાં ભરતી થવા માટે આવેલા અરજદારોની સ્વિમિંગ ટેસ્ટ લેવામાં આવી છે. ઓજસ website પર 900થી વધુ ઉમેદવારોએ ફાયર ભરતીમાં નોંધણી કરી છે, જે અનુસંધાને આજ રોજ 130 જેટલા અરજદારોને બોલાવવામાં આવ્યા છે. કુલ 7 દિવસ સુધી આ ફાયર જવાનોની ભરતી પ્રક્રિયા ચાલશે. જામનગર મહાનગરપાલિકાના city એન્જિનિયર ભાવેશ જાની ભરતી પ્રક્રિયા વખતે હાજર રહ્યા હતા.
નગર મહાનગરપાલિકા દ્વારા આજરોજ ફાયરમેનની ભરતી માટે કુલ 936 અરજીઓ ઓજસ થ્રુ આવેલ. તે પૈકી આજે ફર્સ્ટ ફેઝમાં 7 દિવસ સુધી પરીક્ષાનું પ્રેક્ટિકલ ટેસ્ટનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં આજે 130 કેન્ડિડેટને બોલાવવામાં આવેલ હતા. તેમાં હાઇટ, વેસ્ટ, ચેસ્ટ એટલે મેડિકલ ફિટનેસ પાસ થયા બાદ સ્વિમિંગની પરીક્ષા તેમજ ડીપ ડાઇવિંગ ટેસ્ટ કરવામાં આવશે. તેમજ ફેઝ 2 એટલે તબક્કા 2માં દોડ, ડ્રાઇવિંગ અને 100 મીટર હોસપાઇપ સાથે દોડ અને ડ્રાઇવિંગ, આ બે રોપ ક્લાઇમ્બિંગ, આ ત્રણ એક્ઝામ ફેઝ 2માં લેવામાં આવશે. અને કુલ 38 જગ્યા માટે 936 અરજી આવેલ છે, જેની લાયકાત ધોરણ 12 પાસ તથા ફાયરમેનનો કોર્સ કમ્પ્લીટ કરેલો હોવો જોઈએ. આ સમગ્ર પરીક્ષા કમિશનરશ્રીના માર્ગદર્શન હેઠળ તેમજ ડીએમસીસીના માર્ગદર્શન હેઠળ ટ્રાન્સપરન્ટ રીતે યોજાય તે રીતે સમગ્ર કાર્યવાહીનું video શૂટિંગ સેકન્ડે સેકન્ડનું કરવામાં આવે છે અને કોઈપણ જાતની ક્ષતિ ન રહે તેનું ધ્યાન રાખવામાં આવશે.
ગઢવી, હું ફાયરની એક્ઝામ દેવા આવ્યો છું અહીંયા અને આજે જામનગરમાં ફાયર ડિપાર્ટમેન્ટની જે ફાયરમેન કમ ડ્રાઈવરની ભરતી છે, એ અંતર્ગત 130 વ્યક્તિઓને બોલાવવામાં આવ્યા છે. એમાંથી ધીમે ધીમે સ્વિમિંગ અને ડીપ ડાઇવિંગની આજે પરીક્ષા છે, જે પ્રમાણે અને આગળની ભરતીઓ ધીમે ધીમે લેવામાં આવશે.